We interrupt what you're watching right now to bring you this exciting.
ભાવનગરથી ભડીયાદ જતી પગપાળા મેદની રવાના. પીર મહંમદશાબાપુની વાડીએથી મેદનીની પ્રસ્થાન કરાયું. રવિવારે ભડીયાદ મુકામે મેદની પહોંચશે, નિશાન ચડાવાશે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાલ પંથકના ભડીયાદ મુકામે આવેલા હઝરત રોશન ઝમીર શહીદ મહેમૂદશાહ બુખારી દાદાના ઉર્ષ પ્રસંગે ભાવનગરથી ભડીયાદ જતી પગપાળા મેદની આજરોજ ભાવનગર શહેરના ચાવડી ગેઇટ વિસ્તારમાં આવેલા હઝરત મહંમદશાબાપુની વાડીએથી દુવા સલામ કરી રવાના થઈ હતી. આ વેળાએ કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ તૌફીકભાઈ શેખે લીલીઝડી બતાવી પગપાળા મેદનીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેદની માઢિયા, અધેલાઈ અને ધોલેરા ત્રણ રાત્રિ મુકામ કરી આગામી તા. એકવીસ ને રવિવારે ભડીયાદ મુકામે પહોંચશે, જ્યાં સવારે દસમી અગિયાર કલાકે નિશાન ચડાવવાની વિધિ કરાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરથી ભડીયાદ પાંસઠ કી મી નું અંતર થાય છે અને સતત ત્રણ દિવસ સુધી પગપાળા મેદની ચાલશે. તે પણ ઉલ્લેખનીય કે આ દરગાહ શરીફમાં સૌ પ્રથમ નિશાન અમદાવાદના દલિત સમાજનું નિશાન ચડે છે, ત્યારબાદ વડોદરાના મુસ્લિમ ધોબી સમાજનું નિશાન ચડે છે. તે જ રીતે હિન્દુ મોદી સમાજ દ્વારા સૌ પ્રથમ આ દરગાહ શરીફમાં ઉર્ષ પ્રસંગે ચાદર ચડાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને નિશાન મુબારક દરગાહ શરીફના ગુંબજ ઉપર ફેંકીને ચડાવવામાં આવે છે. આ પ્રસંગે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ઉપસ્થિત રહે છે અને દોમબુખારી દોમ દાદાના નારા લગાવવામાં આવે છે. આ દરગાહ શરીફ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આજરોજ ભાવનગરથી પગપાળા મેદનીને રવાનાગી વેળાએ કસ્બાના પ્રમુખ તૌફીકભાઈ શેખ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી નાઇન કાજી, કાળુભાઈ બેલીમ, રજાક કુરેશી, મુન્નાભાઈ બાદશાહ, આસિફ ખાન પઠાણ, ઇમરાન બોસ, અલિયાર ખાન પઠાણ, વાહિદ ખોખર, ઇલિયાસ મલેક, શહેર ભાજપ લઘુમતીના પ્રમુખ મહેબૂબ માંડલિયા, તૌફિક પઠાણ, અફઝલ શેખ, કસ્બાના આગેવાનો મુન્નાભાઈ બાદશાહ, ઇલિયાસ બેલીમ, આસિફ પઠાણ, શબ્બીર ખલાણી, ઉસ્માન પીઠડિયા, નાસિર ખાન પઠાણ, રજાકભાઈ શેખ, અમીપરા, સિકંદર બાદશાહ, અસલમ શેખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ભાવનગર સેન્ટ્રલ મેદની કમિટીના પ્રમુખ ગફારભાઈ શેખ, અજીત સૈયદ, સોહિલભાઈ ચૌહાણ, અલ્તાફભાઈ બાદશાહ, ઉસ્માનભાઈ શેખ, કુરેશી દાદુભાઈ, હુસેનભાઈ બાદશાહ, હારૂનભાઈ મલેક સહિતના આગેવાન કાર્યકરો આ મેદનીના કાર્યને સફળ બનાવવા સારી જહેમત ઉઠાવી રહ્યા છે. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
મારું નામ Abdul Razak Qureshi, Bhavnagar જશ્ને ઈદે મિલાદુન્નબી જુલુસ કન્વીનર અને કસ્બા અંજુમન ઇસ્લામના કારોબારી મેમ્બર. આજ રોજ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી, જે પાવર હાઉસ ચાવડી ગેટ પાસે આવેલ છે, એ બાપુની વાડીથી આજે પગપાળા મેદની ભડિયાદ શરીફ જવાની છે અને અહીંયા હજારોની સંખ્યામાં મેદનીમાં પબ્લિક જોડાશે અને આજુબાજુના ભાવનગર જિલ્લાના એવા કયક ગામો છે, પાલીતાણા છે, મહુવા, તળાજા, આજુબાજુના વાળુકડ છે, આ બાજુના ઘણા બધા ગામો છે, ત્યાંથી પબ્લિક અહીંયા આવે છે અને અહીંથી બધા એક દિવસ રાત રોકાણ કરી અને સવારને આજના દિવસે આજના દિવસે બધા અત્યારે જોહરની નમાજ બાદ અહીંથી પગપાળા હાલીને જશે. દુઆ સલામ કરતા કરતા, નાતો શરીફ, સલાતો સલામ અને બાપુની ધૂન ગાતા ગાતા મેદની પગપાળા જઈ રહી છે. અને આ પગપાળા મેદનીમાં જતા જતા ઘણી બધી જગ્યાઓએ તમામ ધર્મો તરફથી, હિન્દુ હિન્દુ સમાજના લોકોથી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવે છે, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, ઘણા બધા મુકામે આવી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ મેદની આમાં હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થઈ ને આમાં જોડાઈ રહ્યા છે. અને આજ રોજ અંદર બાપુની વાડીની અંદરથી દુઆ સલામ કરી અને પગપાળા નીકળશે.
મારું નામ કાળુભાઈ બેલી, પૂર્વ નગરસેવક છું. આજે દર વર્ષની પરંપરા મુજબ આપણે ભાલ વિસ્તારમાં આવેલા ભડિયાદમાં જે હજરત સઈદ હજરત રોશન ઝમીર સહિત મહેમૂદ શાહ બુખારી દાદાનો ઉર્સ શરીફ છે. આપણે દર વર્ષે ભાવનગરથી ભડિયાદ પગપાળા મેદની રવાના થાય છે. આજે અહીંયા ભાવનગરમાંથી આ પગપાળા મેદની રવાના થઈ છે. આવતા રવિવારે આ મેદની મહેમૂદ શાહ બુખારી દાદાના દરબારમાં પહોંચશે ભડિયાદ. અત્રે ઉલ્લેખનીય છે અને ખરેખર ખાસ ખુશીની વાત એ છે કે હજરત રોશન ઝમીર મહેમૂદ શાહ બુખારી દાદાના દરબારમાં સૌથી પહેલું નિશાન દલિત સમાજનું ચડે છે, બીજું હિન્દુ ધોબી સમાજનું ચડે છે અને ત્રીજું જે ચાદર શરીફ છે તે હિન્દુ મોદી સમાજ છે તેમની ચાદર ચડાવવામાં આવે છે. અને આ નિશાન પણ આપણે નીચે દરગાહ પરથી ઉપર ગુંબજ ઉપર ઘા કરવામાં આવે છે. અને આ પ્રસંગે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી હિન્દુ અને મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. આ હજરત મહેમૂદ શાહ બુખારી દાદાનો દરબાર હિન્દુ અને મુસ્લિમ એકતાનું પ્રતીક છે. આજે આપણે દુઆ કરીએ કે સમગ્ર ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો દેશ પ્રગતિ કરે, આપણો દેશ વિકાસ કરે તેવી આજે આપણે ખાસ દુઆ કરીએ છીએ.
અમારા અંદાજથી ચારથી પાંચ હજાર માણસો આ મેદનીમાં જોડાશે. તેમાં ખાસ કરીને ભાવનગર શહેર ઉપરાંત ઘોઘા, તળાજા, પાલીતાણા, મહુવા અને ઠેઠ ઉના અને અમરેલીથી પણ અહીંયા મેદનીમાં જોડાવા માટે ઘણા બિરાદરો આવ્યા છે. તેને અમે મેદની કમિટી દ્વારા આવકારીએ છીએ અને અલ્લાહના દરબારમાં દુઆ કરીએ છીએ કે આ ત્રણ દિવસના પ્રવાસમાં કોઈ તકલીફ અને મુસીબત ના આવે તેવી તમામ પણ તમે પણ દુઆ કરજો, અમે પણ દુઆ કરશું.
આમેન.